Chotaudepur Sardarnagar ખાતેના દબાણનો સફાયો કરવામાં આવ્યો. નડતરૂપ દબાણ ઉપર તંત્રનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. છોટાઉદેપુર નગરમાં આવેલ એસટી ડેપો પાસે સરદારનગર વિસ્તારમાં નડતરૂપ સોળ જેટલા કાચા પાકા દબાણો દૂર કરવા અને જગ્યા ખાલી કરવા બાબતે તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી, જે બાબતે આજરોજ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના દબાણો દૂર કરવાની કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
જે રીતના કાર્યવાહી કરવામાં આવે?
સરદારનગર સોસાયટી છે અને એમાં રોડને અડીને સરકારી જગ્યા છે. એ જગ્યા પર એમણે બધાએ કોમર્શિયલ દબાણ કરેલા હતા. એમને કુલ બાવીસ જેટલા દબાણો આ રોડ ઉપર હતા. એને અમે નોટિસ આપી હતી અને નોટિસ આપીને પછી કાયદા મુજબ કાર્યવાહી કરીને દબાણ ખુલ્લું કરવાની પ્રક્રિયા કરી છે અને આજે એ દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. ઘણા બધા જે દબાણકારો છે એમણે પોતે પણ પોતાના દબાણો હટાવી લીધા છે અને બાકી જે રહેશે એને અમારી ટીમ દ્વારા હટાવવામાં આવશે.
બીજી વાત છે સાહેબ કે આ કેટલા જેસીબી મશીનને પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે?
બે જેસીબી મશીન છે, ટ્રેક્ટર છે અને જરૂરિયાત મુજબ વધારે વધુ જરૂર પડશે તો વધારે પણ વાહનો લાવવામાં આવશે. પોલીસનો પણ પૂરતો બંદોબસ્ત છે. આમ તો બધા મિત્રો સહકાર આપે છે દબાણ દૂર કરવામાં, એટલે બીજો કોઈ પ્રશ્ન નથી.
બીજું સાહેબ, આ જગ્યા ખુલ્લી કરાવીને તરત રોડ બનાવવામાં આવશે?
ના, એટલે રોડ બનાવવાનો કે એવું કોઈ હજી આયોજન નથી. જગ્યા એકવાર ખુલ્લી થઈ જાય પછી એના આયોજન વિશે વિચારવામાં આવશે.
સાહેબ, આના સિવાય ગામમાં બીજા કેટલા દબાણો તૂટવાના છે?
દબાણોનો તો એવો ચોક્કસ આંકડો તો હું આપી ના શકું, પણ જ્યાં જ્યાં અમારા ધ્યાનમાં આવશે, સરકારી જગ્યા હશે તો અમારી રેવન્યુ ટીમ દ્વારા એને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી.